કીધું ઈ ધ્યાન રાખો.
નક્કી નક્કી, 100%.
વજન નહીં ઉપાડવાનું.
100%. આજ જ રીલ મૂકે દીધી. હાલો તો.
હાલ.
હા. ખતકમાં કેવીક મુસાફરી?
અરે, કઈ ઘટે નહીં.
હે? કાનો કાનો કાનો. રામ રામ દાયરાન, કી દાયરો, બધો મજામાં? અમે એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા બ્લોગના અંદર. તો મિત્રો, અટાણે વાગ્યા સવારના 7:15 ને અટાણે મિત્રો જોવો તો વાદરા આણી તો કામ કરું છે, આણે કઈ ખબર જ પડતી હો. બારી મહિના વાર તમે વરસવાનો છે કામ
ખેડૂત કઠણાઈ છે ને.
તાર. એટલે <coughs> ભગવાન કહેતા હે કે ઝીણી કોરાડા નીકળે ગયા ને એના કે પલારે નાખવા કે ઝીણા પલરે ગયા ને એના તા પલરે જ ગયા, પણ કોરાડા રે ગયા ને એણે કે સેલે સેલે એનો વારો લઈ લઉં. તો મિત્રો, અટાણે અમારે ઘેલા સોમનાથથી મારે હતકમાં વાગની ઘેર નીકળવાનું છે. સવારની વહેલી બસ છે, એટલે આગળ 8 વાગે બસ ઉપડી છે જસદણથી. તો મારી મા હે ને અટાણે મેં શા રોટલી મને કે ખાઈ લો. તો મિત્રો, આપણો ઠેલો કમ્પ્લીટ થઈ ગયો. આ હતકમાં એનો ઠેલો કમ્પ્લીટ કરી લીધો, આ મારો ઠેલો છે.
આપણે ઘેર ક્યાં જઈએ?
હા, એ પછી આપણે હતકમાં ભાગે જવે.
આનું બાપનું ઘર છે ને તારા બેનનું ઘર છે, એમાં તો વાંધો કઈ?
કઈ વાંધો નહીં, મારી ઘર જ છે. તાર તો એટલે તું રોકાણ, બીજો એટલે તાર ભાઈ જ ન રોકાય, રોકાવા દે.
તો મિત્રો, એ પછી મારી માતા કહે કે રોકાય, પણ મારે કીધું ઢોરનું મિત્રો હુરિયું થાય.
મારો દીકરો ન રોકાય.
એમાં કેવું છે કે પછી
જીવ છે.
હાલ કાં કે જીવ જીવ આ છે ને ખોરિયું આ છે, એવું થાય કે તને મિત્રો ગાય નો જડી, અફસોસ થાય કે તને રખડે રખડે માન બાપ વાલા નથી એવું તને
જીવ કઈ જીવાય વાલી છે. એમ માન બાપ વાલા નથી, એમ ઢોર વાલા છે.
કઈ નહીં, માન બાપ તો વાલા તો હોય.
પણ જીવ કરતા જીવાય વાલી હોય ને.
ધંધો છે તે મારા દીકરાનો.
ધંધો હે ને મણી પછી હે ને ના છે ને રણજીત છે ને વાલીમાં ને બધા કાયમ ડોરાય, પછી ટાણે ભાગે જાઉં સારું.
મારો દીકરો દૂધ ઓછું કરે ને પીવું.
ના, દૂધ તો બરોબર છે, ઠીક છે તો એ.
ઓલી સિવેટથી દોવાય છે એમ છે.
હા, પાંદડી મિત્રો લેવા તો કાઢતા બોલો કે ફૂંગાઈ ગઈ તમારી.
હા, વાલો છે, અંકોઠડી વાલો છે.
પાંદડી કાં છે? આ તો વાલો છે, આ તો ઘરની છે, લગભગ ઘરની છે આ તો.
હા, અટાણ કાઢી ઠેલો તૈયાર કર્યો તાર.
નકલી છે, નકલી. ઈ હારા હારા દાણા છે હતો.
કેવા રોકો
હાલો તો મિત્રો, અમે ખાઈ લઈએ ને પછી અમારે નીકળવાનું છે.
હું ખોલે તાની આ બિસાડ નેવરી નથી ખોલે.
મને ખોલે દેશે તો.
ચાલે. ઈ ને તો તાઈ જસદણ જવા દઈએ. ક્યાં છે ખબર પડે ને? ફોન કરી દે ને કે.
કાં હતો પણ? હાલો તો મળી આવજો હો. ને કેદો આવવાનું છે વિવાહ કરવા?
હમણાં હું આવી કીધું ધ્યાન રાખો.
એ નક્કી નક્કી, 100%.
વજન નહીં ઉપાડવાનું.
100%. હા, આજ જ રીલ મૂકી દીધી.
કાંઈ તો ખબર હો ને.
હાલો તો.
હાલ
હા,
ના, એક બાર નીકળે આવે.
હું તો જડે જશે પાછી, આ જડે જશે. હત
ધીરે ધીરે એમ પૂગે જાય હો.
જસ દણો. તો મિત્રો, ફાઇનલ માંગરોળ પૂગે ગયા. માંગરોળ થી બાયપાસ નીકળે અમે રિક્ષામાં બેસે ડાયરેક્ટ કરે કે દિલ્હી રિક્ષામાં બેસેલા ઠીક છે. મારા બ્લોગ બનાવ્યો નહીં. સવારે રિક્ષામાં બેઠા હતા 8 વાગે, લગભગ 1 દી થયો. 1 વાગે માંગરોળ પૂગે ગયા. રાત્રે 10 મિનિટમાં ઘેર ડાયરેક્ટ વાહન દેખાતા ઠીક છે, ઠીક છે, પાછા પડે જાય. 8 વાગે રિક્ષા આવી હોય. તો મિત્રો, ફાઇનલ અમે ઘેર તા નથી ગયા, પણ લાખાતાન ગારે ઉતરે ગયા અને હાલવા મીડ્યા. મા દીકરો આથી અમારે થોડુંક જ થાય. ખતકમાં કેવી મુસાફરી હે?
અરે, કઈ ઘટે નહીં. પલા લાંબા પલાની મુસાફર.
લાંબા પલાને મિત્રો, 8 વાગે બેઠા હતા ને 1:30 વાગે પીગ્યા ઘેર. હજી હાવ પ્રોપર તો ઘેર નથી પીગ્યા, હજી હાલ્યા જઈએ. મિત્રો, જોવો અમારે ગદપુની જમાવટ, ખારા પાણીની લીલા લેર. આપણે ઘેલા સોમનાથમાં મીઠા પાણીની, અમારે આ ખારા પાણી જોવો છે ને, એના જેવી જ, પણ થોડુંક વીક પડે કે તોય એના છે તો એના જેવી જ. હા, ઓ પંખાને પથારી ફેરવી નાખી. એ પંખો બેવડીનો વાર દીધો. ભૂતાડ, એ ભૂતાડ, ભૂતાડ ટીલોડી. ફટાફટ તો
બાજરી કઈ તૂટે?
કાં તૂટ્યું તારે? કાં આખ્યું છે? ઓ હે, અમારે કેદુનું સેટું પડે ગયું તું. એ થાય કે ત્રણ વરી આવ્યો થયા હતા ખાલી 3-4 દીજ, પણ મારો કાનો, કે કાના કાના કાનો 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 બેઠા નહીં, બધા ડીંગ ડીંગા થઈને. ડોકમાં ટાટો ટાટ હું તારે મિત્રો, મારા વાલા વાલા છે ને એ ત્રણે ત્રણ ઊભા થયા. આ અણમાને તો બે બેઠા. હાલો મિત્રો, તો હીરાવે લઈએ.
બાકી દલી થયું.
હા, બાકી દલી થયો. હે, એમાં કંઈક હું મોકલાયું. મિત્રો, આ મારી માઈ મને ડોલ આપી.
ટમેટીનો રોપ ને રીંગણીનો રોપ.
સ્ટીલની. કે ભીહું દવા હાટું લેતો જાય કે. આ વાલી માની હતક માની તોડે નાખ્યું ડોયલું ને ત્રાંબીડિયું બોકરાની, એ તારો વારો છે. એવું કે તું એક ડોલ મોકલે એટલે તારી ડોલી તોડે નાખા હું.
આ તો હાથલા લાગે.
હે હા, સૈયા સુતારે વની હાટું.
ખાઈ કયું ને.
ખવડાવવાના છે, પીવરાવવાના છે વની.
આના તો હાટો ઓલા.
મિત્રો, એટલું બેહે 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 ને બનાસકાંઠો રેખડ્યા, મારી કડ છે ને તૂટે ને ત્રણ કટકા થઈ ગયો. ભેરી કેદું થાય ને એ જોવાનું છે મિત્રો. એ ફરવું
દેખા ત્રણ કટકા.
ફરવું રખડવું એના કરતાં મિત્રો કામ આખો દી હોય ને તો સારું. હું તાકા આ બેહે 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 ને આથી ગો બેહેન બસમાં સીધો ગો બનાસકાંઠા, પાછો બનાસકાંઠા બેહે બેહે બેહેન ગા બનાસકાંઠા, એમાં રેખડ્યા ને પાછો રિટર્ન આવ્યો બસમાં. ઓલબૂટ ચડાવેલા પગમાં ને ગદપમાં પાણી મોટર ચાલુ છે, તો હું પેલા જોવે આ પાણી કીગમ જાય, કેટલા ક્યારે ભરાણા કાવ છે. ઓહો, ગદપમાં નથી જતો. ગદપ તો સુકાઈ ગઈ. ભગવાન, ખાતર નાખ્યું કે નહીં નાખ્યું હોય? ખડમાં જતું લાગે. હાલો, હું જરાક તપાસ કરે. ઓ રામ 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 રામ. મિત્રો, ગદપ હાવ ગુંજડાઈ ગઈ. હાલો, ખડ ભરવે, ખાતર નાખવાનું છે, યુરિયા. યુરિયા ખાતર નાખે પછી હે ને કે ચાલુ કરીએ. પાણી વરે આ ખોલે નાખ્યું. આનું કરવું કામ ખબર ન પડે. રણિયાની કોઈ વહેતી આમાં ને આમાં પાણી ગયું છે, આમાં નથી જતો. ચાલુ બંધ કરતા. મિત્રો, આખું ઢારિયો ધોઈ નાખ્યો કમ્પ્લેટ, ગાટલા ઉથલાવેલો, નકર છે ને હેઠ હાવ ગંધાય બાકી નહીં એવું તો. હેઠ છે ને કાયમ પાણી થતું હોય ને, ક્યારેક ક્યારેક ઉથલાવીને ધોઈએ ને તો હરખું ધોવાઈ જાય, નકર હોય તો કાયમ ધોવાતું જ હોય.
બોલો ઓવર.
તે આખા કઈ ને તું સીતા.
આખા ખીલા મારી છે.
ઓ.
આ કરું યાર લઈ.
આ ઉગીટની બધીમાં ભેગી કરવી કાં?
એક ઠેકલી કરવાની છે, નીંદ નાખી દેવાની પાછી. રેડી હજી હવે થોડુંક બાકી છે મિત્રો. મીડિયા આગળ બ્લોકની અંદર, એટલે બ્લોકની હું પછી કન્ટિન્યુ રહેજો. આપણે જવાનું છે આલા કાકા હાટું ગાય જોવા. ઓહો, સાણવા રાત ભાઈ. મિત્રો, ઘણું ઘણા ઘણા ભીહું તમારે નાખ્યું પગા ઠેકા હતા એ વાત રે કે મારા મિત્રો ગાય જોવા ગા, પણ ગાય ગમી નો. પછી મેં બ્લોગ કઈ બનાવ્યો નહીં મિત્રો. મિત્રો, ભીહું બેઠી જબર. હાલો મિત્રો, આપણે ખાણ બાણ કરે વરી ગયા જઈએ દોવા. ને કે વાલીમાં સારું થયો. મેં માઈ આપી ડોલ દૂધ દોવા. વાલીમાં ડોલ આપી એ કે ભીહું આમાં 10 લીટર દૂધ નો હમાય જાય તો આપણે જર્સીની ડોલ ન બદલાવી પડે પાછી છેલ્લે.
દોઢ દૂધી. 10 ન ખબર.
દો હમાય છે, ભારી કામ છે. નો હમાય તો ન કામ છે. મોટી પેલી જેવડી છે, મોટી છે વાલીમાં
હા, એ આકડી છે ને.
હમાય છે. ભલે ને એ તો આય હાકડી છે. 2 લીટર દૂધ નો ફેરતા પડે છે. હાલો તો ખાણ કર લે. ખાણ કરે કા વાત હવારે ઊભી ગઈ હતી કોંઠી? કોંઠી તો ઊભી ગઈ હતી ને?
દાદા બાપા તો થતી હોય.
હેસી નથી ઉગતી.
પછી બેકમાં આવે પછી
મોટર બંધ થઈ ગઈ કે લાઈટ વહી ગઈ?
બંધ છે.
કઈ મોટી ચાલુ છે.
કઈ ખબર
તો મિત્રો હાલો, એક છે ને મમરા મમરા પણ કઈ પીડ્યા, ભૂખ લાગી મને.
મારે નથી વાળું.
અડી જ નથી ખાવું. તો મિત્રો હાલો, મળ્યા કાલે નવા બ્લોગની અંદર. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા.